નમસ્કાર મિત્રો, એસપી એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને tet tat સરકારી ભરતી અને સરકારી પરીક્ષાઓને લગતી નવી અપડેટ મળતી રહે. જો આપણી ટેલિગ્રામ ચેનલ પર જોઈન ન થયા હોય તો ત્યાં થઈ જજો. વિડીયો નીચે લિંક મૂકેલ છે, ત્યાં પણ તમને શિક્ષણને લગતી ઘણી માહિતી મળી રહેશે. મિત્રો, જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકના ફોર્મ 8 તારીખથી 17 તારીખ સુધીમાં ભરવામાં આવ્યા છે. મિત્રો, માહિતી મળી છે કે પ્રોવિઝનલ મેરિટ તૈયાર કરવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. ઘણા એવા સબ્જેક્ટ છે જેમાં બહુ ઓછી અરજીઓ જોવા મળી છે. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકને શાળા પસંદગી માટે આવતા અઠવાડિયા સુધીમાં જાહેરાત કરી દેવામાં આવશે, એટલે રવિવાર સુધીમાં કદાચ જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકનું પ્રોવિઝનલ મેરિટ જાહેર થઈ શકે છે. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક 4 જિલ્લાની જગ્યાઓ આપણી ટેલિગ્રામ ચેનલ પર મૂકવામાં આવેલી છે. જે મિત્રોએ જોઈ નથી તેઓ ટેલિગ્રામ ચેનલ પર સબસ્ક્રાઇબ કરીને જોઈ શકે છે. એટલે મિત્રો, રવિવાર કે સોમવાર સુધીમાં જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકનું પ્રોવિઝનલ મેરિટ જાહેર થઈ શકે છે. આ પ્રોવિઝનલ મેરિટના આધારે તમને ખ્યાલ આવશે કે કાયમી ભરતીમાં મારું મેરિટ કેટલું રહી શકે છે. આજના વિડીયોમાં બસ આટલું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.